અમારે ભારતીય જનતા પાર્ટી રાજ્યમાં પણ સત્તામાં છે અને કેન્દ્રમાં પણ સત્તામાં છે અને બંને સરકારો થકી પ્રજાલક્ષી ઘણા બધા કામો થયા છે. ગરીબથી માંડી મધ્યમ વર્ગથી માંડી ખેડૂતથી માંડી મહિલા અને યુવાનો માટે અનેક પ્રકારની ઘણી બધી રોજગારલક્ષી યોજનાઓ છે અને ખેડૂતો માટે પણ ખેડૂત ખૂબ સમૃદ્ધ બને એના માટે અનેક પ્રકારની સિંચાઈ સહિતની બધી જ યોજનાઓ છે. આ બધી જ યોજનાઓ જનતા સુધી પહોંચે, જે તે લાભાર્થી સુધી પહોંચે એના માટે ભારતીય જનતા પાર્ટીએ સંગઠન થકી પણ ખૂબ જ પ્રયાસો કર્યા છે. સંગઠને પેજ સમિતિ સુધી કામ કર્યું છે અને એક એક કાર્યકર્તાએ, ચૂંટાયેલા લોકો અને સંગઠનના લોકોએ સંયુક્તપણે સરકારની યોજના લોકો સુધી પહોંચે અને સરકારના જે કાર્યક્રમો થયા છે, સરકાર લોકોને દાર, પછી વિકસિત ભારત સંકલ્પ યાત્રા, આ બધા જ કાર્ય કાર્યક્રમોમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમો કાર્યકરો અને સંગઠનના બધા જ લોકો સંયુક્ત રીતે આ કાર્યક્રમો સફળ બને એના માટે પૂરેપૂરા પ્રયાસો કર્યા છે. અને મારે વિશ્વાસ સાથે કહેવું પડે કે આખા ભરૂચ લોકસભાની અંદર આ ખૂબ પ્રભાવી કાર્યક્રમો રહ્યા છે અને લોકોનો ખૂબ સારો એવો આવકાર મળે. તો
ખાસ કરીને સાહેબ, આ વખતે ચૈતર વસાવા ભરૂચ લોકસભા લડવાના છે અને દાવો કરી રહ્યા છે કે બહુ ખૂબ જ મોટા માર્જિનથી જીતીશું.
સ્વાભાવિક છે કે સામે લોકસભાની ચૂંટણી આવે છે. દરેકે દરેક કેન્દ્રીય પાર્ટીઓ, નેશનલ પાર્ટીઓ કે પ્રાદેશિક પાર્ટીઓ એ પોતાના ઉમેદવારો રાખતા હોય ને ક્યાં ક્યાંક કેટલાક અપક્ષો પણ ઊભા થતા હોય છે. તે રીતના રૂટિંગમાં આ આપ આપ પાર્ટીના ચૈતર વસાવાએ એમના ઉમેદવાર એ સિવાય બીજા કોઈ છે નથી ને ગુજરાતમાં પણ આપનું કશું કંઈ છે જ નથી. તો એમને હવે એક આપ પાર્ટીના પ્રચાર થાય એ ભાગરૂપે એમને ઉમેદવાર ડિક્લેર કરે એટલે છાપામાંથી માંડીને ટીવી મીડિયામાંથી એમાં સમાચાર ચાલુ થઈ જાય કે આપ જીવતી છે. એ એંગલથી એમને ઉમેદવાર, બાકી જીતવાના એંગલથી નહીં. ભરૂચ લોકસભામાં ક્યારેય પણ આમ આદમી પાર્ટી સક્સેસ જવાની નથી. અહીંયા ભારતીય જનતા પાર્ટી ખૂબ મજબૂત છે અને સંગઠનના સરકાર થકી પ્રજાના બધા ખૂબ કામો કર્યા છે, એટલે સામે ગમે તેટલા મજબૂત ઉમેદવારો આવશે તો પણ ભાજપનો જ ઉમેદવાર ભરૂચ લોકસભામાંથી જીતશે. ગઠબંધન થાય તો પણ એમની સામે અમે ટક્કર આપીશું અને ત્રિપાંખીયો જંગ થાય તો પણ એ રીતના અમારી સંપૂર્ણ વ્યૂહરચના છે. આપની સામે પણ લડવાની કે કોંગ્રેસ સામે હશે તો કોંગ્રેસની સામે પણ અમારે લડવાની અમારી સંપૂર્ણ પ્રકારની તૈયારી છે, વ્યૂહરચના છે. અને ભરૂચ લોકસભાને ધ્યાનમાં રાખું તો મારે સ્પષ્ટપણે આજે કહેવું પડે છે કે હું ચોક્કસ માનીશ કે એક સમયે સ્વર્ગસ્થ અહમદ પટેલનો આ ભરૂચ જિલ્લો ગઢ ગણાતો હતો અને કેન્દ્રમાં અને રાજ્યમાં પણ એમનો એક સારી એવી એવી વગ હતી, પરંતુ આજે અહમદભાઈ નથી. અહમદભાઈ નથી એટલે આ એમને જબરજસ્ત મોટી કોંગ્રેસને પણ ખોટ પડવાની છે ને ભરૂચ જિલ્લાને પણ ખોટ પડવાનું છે. અને વિધાનસભા સાતે સાત વિધાનસભામાંથી છ વિધાનસભા ભાજપની છે, કોંગ્રેસની એક પણ નથી. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતો પણ બધી જ ભાજપની છે, કોંગ્રેસની કે આપની પણ કોઈ તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયત નથી. નગરપાલિકા પણ આપની કે કોંગ્રેસની નથી. એટલે સ્વાભાવિક છે કે આમાં ભાજપ સિવાય બીજા કોઈ જીતવાના નથી. દાવો કરશે બધા જ, કોંગ્રેસ બી દાવો કરશે, આપ બી દાવો કરશે, બીજા લોકો પણ બીજા ઊભા ઉમેદવારો થશે, પણ જીતવાનું તો ભાજપ જ.